નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ઝોન એક વિસ્તારના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરી કાયદેસરની કાર્યવાહી કરતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેરમાં ગુનાખોરી તથા અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઈસમો વિરુદ્ધ કડકાઈ અને મક્કમતાથી કાર્યવાહી કરવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જે સૂચનાના આધારે નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક આલોક કુમાર વર્મા સાહેબ નાઓ દ્વારા તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવા માટે જરૂરી સૂચના આપી મદદનીશ police commissioner Shri B division P K Patel નાઓના supervision હેઠળ police inspector Shri S R Vekariya સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એસ આર રાણા સાહેબ તથા પુણા, સરથાણા, વરાછા, કાપોદ્રા, સારોલી પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવી સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કરી પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ હાથ ધરી અસરકારક કામગીરી કરવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.